મૂળ નવસારીના અને મુંબઈ ખાતે રહી ટેલિવિઝન સિરિયલોમાં કામ કરતા ટીવી સ્ટાર હર્ષ રાજપૂતે Navsari ખાતે આવીને મતદાન કર્યું હતું. મૂળ નવસારીના રહીશ અને ટીવી સિરિયલોમાં ભૂમિકા ભજવતા લોકપ્રિય ટીવી સ્ટાર હર્ષ રાજપૂતે પોતાના વતન Navsari ખાતે આવી અને મતદાન કર્યું હતું. મતદાનનું મહત્વ સમજતા હર્ષ રાજપૂત અને તેનો પરિવાર ખાસ મતદાન કરવા માટે જ મુંબઈ ખાતેથી Navsari આવ્યો હતો અને સહપરિવાર મતદાન કરી અને પોતાના મતદાતા તરીકેના અધિકારને ન્યાય આપ્યો હતો અને યુવા મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે પણ અપીલ કરી હતી.
વેલ, સ્પેશિયલી મુંબઈથી હું મારો રાઈટ, અધિકાર જે છે, હક જે છે એ નિભાવવા આવ્યો છું. ડેમોક્રેસીનો સૌથી મોટો ફેસ્ટિવલ છે. હું મારા જેટલા પણ યંગ વોટર્સ છે, જે પણ ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે, એને અપીલ કરવા માંગીશ કે વધારેમાં વધારે નંબરમાં બહાર આવે અને પોતાની ગવર્મેન્ટને ચૂઝ કરે. વેલ, હમણાં જ ટોયોટાનો એક પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યો હતો. ટેઝર જે નવી ગાડી એમની લોન્ચ થઈ છે તેના માટે આખો પ્રોજેક્ટ હતો. સો એની એડ્સ હમણાં ઓન એર થઈ ગઈ છે ઓલરેડી અને બીજા જે નવા પ્રોજેક્ટ્સ છે હું હમણાં કહી નહીં શકીશ, બટ હોપફુલી મે એન્ડ, એટલે આ મહિનાની એન્ડ સુધીમાં હું શૂટ ચાલુ કરી દઈશ.
Bureau report, NTC News, Navsari.